વાઘોડિયા વિધાનસભાના દરેકને અને સાથે સાથે વડોદરા શહેર જિલ્લાના તમામ લોકોને દિવાળી અને આવતું નવું વર્ષ સૌનું યશસ્વી, લાભદાયી, આરોગ્યમય, તંદુરસ્તમય અને તમામ પ્રકારના સુખ, શાંતિ, સમૃદ્ધિવાળું નીવડે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લોકલ ફોર વોકલનો જેમને આહ્વાન કર્યું છે, તો એની અંદર આપણે પણ બધાએ સહભાગી બનીને લોકલ ફોર વોકલની વસ્તુ અપનાવી, વિદેશી વસ્તુ ના અપનાવી. લોકલ ફોર વોકલમાં આપણા જ વિસ્તારના લોકોને, ભાઈઓ બહેનોને રોજગારી પણ મળે, એમની પણ દિવાળી સુધરે. સાથે સાથે અત્યારે ફટાકડાના પર્વમાં પણ આપણે સૌ દીકરા દીકરીઓ આપણા નાના હોય તો એનું ધ્યાન રાખીને, સુરક્ષાનું ધ્યાન રાખી અને કોઈને પણ આપણા દીકરા દીકરીને એક મુશ્કેલી ના પડે એ રીતે ફટાકડા ફોડવી. ફટાકડા ફોડ્યા પછી સફાઈ અભિયાનનું પણ આપણે સાથે સાથે ધ્યાન રાખવી. જે કંઈ આપણું ઘર, ફળિયું, શેરી, ગામ સ્વચ્છ રાખવી, એ જ મારો નવા વર્ષનો સૌને વિનંતીભરો સંદેશો છે. આપણો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે સિંદૂર ઓપરેશન કરીને આપણી બેન દીકરીઓનું જે કંઈ સિંદૂર જેને લૂછવાનો પ્રયત્ન કર્યો હતો, એવા લોકોને મુંહતોડ જવાબ આપીને જે આપણા વડાપ્રધાન સાહેબે દેશના માટે થઈને જે કામ કર્યું અને આપણા જે બેન દીકરીઓના સિંદૂર માટેની જે લોકોએ ભૂંસવાનો પ્રયત્ન કર્યો તો એમને ભૂંસી નાખીને વડાપ્રધાનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે નવરાત્રિ હોય, દિવાળી હોય, દરેક જગ્યાએ દેશ પ્રેમ આપને સિંદૂરની થીમ બનાવીને આપણે સૌ જોઈ રહ્યા છીએ અને આનાથી આપણા જવાનોને સિંદૂરની થીમ બનાવીને પ્રોત્સાહિત કરવી. ખૂબ ખૂબ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આના માટે થઈને હું શુભકામનાઓ પાઠવું છું. આમ તો દિવાળીના પર્વ ઉપર આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આખું નવું મંત્રીમંડળ, એની અંદર આપણા હોમની અંદર ખૂબ સફળ કામગીરી હર્ષભાઈ સંઘવીએ બજાવી, આપ સૌ જાણો છો. એટલે આ નવું મંત્રીમંડળ ખરેખર ખૂબ સારું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે અને હર્ષભાઈને જે ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી આપી છે એ ખરેખર એને લાયક છે. હર્ષભાઈ સંઘવી એમને હોમની અંદર પણ ખૂબ સારી કામગીરી કરે છે. વાહન વ્યવહારની અંદર એમની પાસે જે કંઈ ખાતાઓ છે એ તમામ ખાતાઓમાં ખૂબ સુંદર કામગીરી એમની હતી. એને ધ્યાને રાખીને અત્યારે ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવ્યા છે, એ બદલ હર્ષભાઈ અને આખા મંત્રીમંડળને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.